મહારાષ્ટ્રમાં રાજ ઠાકરે દ્વારા સરદાર પટેલ અને માજી વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈનું અપમાન કર્યું હોય, જેને લઈને સુરતમાં પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ નિવેદન આપી વિરોધ નોંધાવ્યો છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેનાના પ્રમુખ રાજ ઠાકરે દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલ અને મોરારજી દેસાઈ વિરુદ્ધ કરવામાં આવેલા વિવાદાસ્પદ નિવેદનને ગુજરાતમાં રોષ જગાવ્યો છે. ત્યારે મહારાષ્ટ્રમાં રાજ ઠાકરે આપેલા વિવાદિત નિવેદન ઉપર પ્રતિક્રિયા આપતા પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ જણાવ્યું હતું કે રાજ ઠાકરે બાળા સાહેબ ઠાકરેના પરિવારમાંથી આવે છે, તેથી તેઓ સન્માનીય વ્યક્તિ છે, પરંતુ સન્માનીય વ્યક્તિ હોવાને કારણે દેશના મહાનુભાવોનું અપમાન કરવાનો તેમને કોઈ જ હક નથી. રાજ ઠાકરે સરદાર સાહેબ અને મોરારજી દેસાઈ વિશે ઘસાતું બોલીને મહાનુભાવોનું અપમાન કરી રહ્યા છે. કથિરિયાએ આક્ષેપ કર્યો કે રાજ ઠાકરે ભાષા અને પ્રાંતના વિવાદમાંથી બહાર આવી શક્યા નથી, હવે સરદાર સાહેબ તથા મોરારજી દેસાઈને નિશાન બનાવી રહ્યા છે.
ગઈકાલે મનસેના વડા રાજ ઠાકરેજી જે સરદાર સાહેબનું અને મોરારજી દેસાઈનું જે અપમાન કર્યું છે, ખૂબ જ વાહિયાત વાતો કરી છે. આ ભાષા કે આ વિવાદને ક્યારેય સાંખી લેવામાં નહીં આવે. સમગ્ર ભારતને એક કરવામાં જેણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે, એવા સરદાર સાહેબની અપમાન કરવું એટલે કે આ રાષ્ટ્રનું અપમાન છે, આ ભૂમિનું અપમાન છે, આ ભારત માતાનું અપમાન છે. અપમાન ક્યારેય સાંખી ન લેવાય. એક ગુજરાતના નાગરિક તરીકે નહીં પણ ભારતના નાગરિક તરીકે મારી વિનંતી છે કે આ નિવેદન બદલ દિલગીર થઈને તત્કાલ ધોરણે એની માફી માંગવી જોઈએ. આવા નિવેદનોના કારણે બે ભાષાના, બે પ્રાંતને, બે લોકોને સામસામે કરીને પોતાની રાજનીતિ ચમકાવી ન જોઈએ. જે પણ ભાષાનો મુદ્દો છે એ ભાષાના સ્થાને હોઈ શકે છે, પરંતુ એ મુદ્દાને છોડીને તમે જ્યારે ગુજરાતને, ગુજરાતના વ્યક્તિને, સરદાર સાહેબને, મોરારજી દેસાઈને ટાર્ગેટ કરી રહ્યા છો, આ બિલકુલ સાંખી લેવામાં નહીં આવે. આની માફી માગી અને આ મુદ્દાને અહીંયા પૂર્ણ કરવો જોઈએ.
વધુમાં જો રાજ ઠાકરે માફી નહીં માંગે તો સમાજના આગેવાનો સાથે બેઠક કરી આગામી દિવસોમાં વિરોધ નોંધવામાં આવશે તેમ પણ કહ્યું હતું. સરદાર પટેલે દેશને એક કર્યો છે, ત્યારે રાજ ઠાકરે ભાષાવાદ કરી રાજનીતિ કરી રહ્યા છે, એ યોગ્ય નથી તેમ અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું.